અઢારસો ચોરાણુંથી ઓગણીસો છ. શ્રી ઔરોબિંદો અઢારસો ચોરાણુંમાં વડોદરા આવ્યા હતા અને લગભગ તેર વર્ષ સુધી અહીં રહ્યા હતા. તેમણે મહારાજા સયાજીરાવ ગાયકવાડ ત્રીજાના ખાનગી સચિવ તરીકે સેવા આપી હતી. આ સમયગાળા દરમિયાન તેઓ વડોદરા કોલેજ, હાલની મહારાજા સયાજીરાવ યુનિવર્સિટી ઓફ બરોડામાં અંગ્રેજીના પ્રોફેસર અને ઉપ પ્રિન્સિપાલ પણ હતા. વડોદરામાં તેમના નિવાસ દરમિયાન તેમણે સંસ્કૃત ભાષામાં નિપુણતા મેળવી, અન્ય ભાષાઓ શીખી, ભારતના રાજકીય, સાંસ્કૃતિક અને અન્ય મુદ્દાઓનો ઊંડો અભ્યાસ કર્યો અને યોગનો અભ્યાસ શરૂ કર્યો, જેના દ્વારા તેમને આધ્યાત્મિક સત્યની અનુભૂતિ થઈ. આ કારણે વડોદરાને શ્રી ઔરોબિંદોની કર્મભૂમિ તરીકે ઓળખવામાં આવે છે, જ્યારે પોંડિચેરી તેમની તપોભૂમિ ગણાય છે. આશ્રમનું નિર્માણ અને વિકાસ. શ્રી ઔરોબિંદો જે બંગલામાં રહેતા હતા તે આજે શ્રી ઔરોબિંદો આશ્રમ તરીકે ઓળખાય છે. આ બંગલો અઢારસો છન્નુંમાં દાંડિયા બજારમાં બનાવવામાં આવ્યો હતો. આ નિવાસ દરમિયાન લોકમાન્ય તિલક, બિપિન ચંદ્રપાલ, સિસ્ટર નિવેદિતા અને સખારામ ગણેશ દેવસ્કર જેવા અનેક પ્રખ્યાત લોકોએ તેમની મુલાકાત લીધી હતી. તેમની પત્ની મૃણાલિની દેવી, બહેન સરોજિની દેવી અને નાના ભાઈ બરિન્દ્રકુમાર ઘોષ પણ અવારનવાર આવતા હતા. ગુજરાત સરકારે ઓગણત્રીસ સપ્ટેમ્બર ઓગણીસો એકોતેરના રોજ આ બંગલો શ્રી ઔરોબિંદો સોસાયટીને સોંપ્યો હતો, જેથી તેને શ્રી ઔરોબિંદોના કાયમી સ્મારક તરીકે વિકસાવી શકાય અને તેમના સંદેશ અને ઉપદેશોનો લોકોમાં ફેલાવો કરી શકાય. આ આશ્રમ માત્ર સ્થાનિક કેન્દ્ર જ નથી, પરંતુ શ્રી ઔરોબિંદો સોસાયટીની ગુજરાત રાજ્ય સમિતિનું મુખ્ય કાર્યાલય પણ છે, જે ગુજરાતમાં લગભગ એકસો શ્રી ઔરોબિંદો કેન્દ્રોનું પ્રતિનિધિત્વ કરે છે. આશ્રમની વિશેષતાઓ. આ આશ્રમમાં એક પુસ્તકાલય છે, જેમાં શ્રી ઔરોબિંદો સાહિત્યનો વિશાળ સંગ્રહ છે. અહીં એક અભ્યાસખંડ અને એક વેચાણ કેન્દ્ર પણ છે. આશ્રમમાં શ્રી ઔરોબિંદોના અવશેષો પણ રાખવામાં આવ્યા છે અને તે ધ્યાન માટે સૌ કોઈ માટે ખુલ્લો છે. આ એક મોટું લાલ ઈંટનું માળખું છે, જેમાં ઊંચા ટાવર અને સફેદ લાકડાની બારીઓ છે. આશ્રમમાં કુલ ત્રેવીસ ઓરડાઓ છે. આશ્રમમાં સુંદર બગીચો અને એક કમળ તળાવ પણ છે, જે ભક્તો દ્વારા બનાવવામાં અને જાળવવામાં આવે છે. અહીં યોગ અને ધ્યાન વર્ગો પણ નિયમિત રીતે યોજાય છે. આમ વડોદરાનો શ્રી ઔરોબિંદો આશ્રમ એક ઐતિહાસિક અને આધ્યાત્મિક મહત્વ ધરાવતું સ્થળ છે, જે શ્રી ઔરોબિંદોના વડોદરામાં ગાળેલા વર્ષોની યાદ અપાવે છે અને તેમના વિચારો તથા ઉપદેશોને જીવંત રાખે છે.